સાબરકાંઠા લોકસભા બેઠક માટે ભાજપે પ્રાંતિજના મહિલા ઉમેદવારની જાહેરાત કરતા ભાજપના વર્ષો જૂના અને સનિષ્ઠ કાર્યકર્તાઓમાં ક્યાંક ને ક્યાંક રોષ વ્યક્ત કરતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ખળભળાટ મચી છે.
હોય, હું પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું. હું નાનાથી માંડી અને ઠેઠ સુધી વિધાનસભા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, શક્તિ કેન્દ્રનો ઇન્ચાર્જ તરીકે પણ કામ કરેલું છે, બૂથ લેવલે પણ કામ કરેલું છે અને નાનામાં નાની કાર્યકર્તા તરીકે કહો તોય, અપેક્ષિત તરીકે કહો તોય પણ હું એક આ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા પચીસ વર્ષથી કામ કરીએ છીએ અને વિધાનસભામાં કહો, તાલુકામાં કહો, જિલ્લામાં કહો, દરેક ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અમે જીતાઈને મોકલેલા છે. અમે કોઈ અપેક્ષા રાખતા નથી, પણ આ એક મુદ્દો કાલ સોદનો એવો બન્યો છે કે ભાઈ, કોંગ્રેસમાં જે માણસ હતો એ મને ભાજપમાં આવ્યા છે અને એમને ટિકિટ આપવામાં આવી છે, એટલે પછી એ ચૂંટણીનો કોઈ માહોલ જ ના ગણાય કે ભાઈ પેલા એ કોંગ્રેસના, ના એ કોંગ્રેસના. પણ ખરેખર વર્ષોથી જે સક્રિય કાર્યકર્તા હોય કે કોઈ બીજો કાર્યકર્તાને જો ટિકિટ આપે, બરાબર છે, તો અમારી ભાજપના કાર્ય કાર્યકર્તાઓનો આવી એક વેદના ઊભી થઈ છે કે ભાઈ, અને આજુબાજુના અમને કહે છે, અમે તો જે પક્ષ ચાલે એને અમે સ્વીકારી લેવા તૈયાર છે, પણ આજુબાજુના કાર્યકર, અમે પાયાના કાર્યકર્તાઓ છે કે ગોબડામાં લોકોને ઘેર ઘેર જવું પડશે, ઘેર ઘેર જઈને સમજાવવું પડશે. એ વખત આ પબ્લિક એમ કહે છે કે ભાઈ, તમે તો કઈ રીતે ચૂંટણીની વાત કરશો, ચૂંટણીમાં તો બધું એક જ છે, બરાબર છે. એટલે ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કામ કર્યું હોય એવા માણસને જો ટિકિટ આપો એવી અમારી માગણી છે, અપેક્ષા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.